પણ ઉપનિષદમાં કથા આવે છે કે ઇન્દ્ર અને વિરોચન બે બ્રહ્માજી પાસે વિદ્યા ભણવા ગયા. એટલે બ્રહ્માજીએ કીધું કે જાઓ તમે આ ગાયું ચારો, આશ્રમની સેવા કરો. એની પાસે તપ કરાવ્યું. તપ કરાવ્યું ને પછી લગભગ બત્રીસ વર્ષ તપ કરાવ્યું. અને તપ કરીને પછી પાછા આવ્યા બે ઇન્દ્ર અને વિરોચન કે દાદા અમને આત્મજ્ઞાન કયો, સ્પિરિચ્યુઅલિટી હું એમ કયો, એનું તત્વ હું અમને કયો, સ્પિરિચ્યુઅલિટી, આત્મજ્ઞાન કયો. એટલે દાદાએ કીધું આત્મજ્ઞાન આ દેહ છે ને એ જ આત્મા છે, એને બસ સાચવો, એકાદશી ન કરો. એટલે એને હાચવો, એને ખવડાવો, પીવરાવો, શણગારો, ઓલું કરો, તો એ જ આત્મા છે. એટલે બે પાછા એનું મનન કરવા ગયા કે ઘેરે જતા હતા બે. એટલે વિરોચન તો બહુ ખુશ થઈ ગયો અને ઇન્દ્રને ડાઉટ થયો, આત્મા દાદાએ કીધું આને તો આ તો માંદું પડે છે અને મરી જાય છે ને એવું તો આપણે તો સાંભળ્યું છે કે આત્મા તો માંદો પડે નહીં, એને તો મૂડ અપડાઉન ન થાય, આત્માને તો એક ધારો જ મૂડ રહેશે, આપણે તો અપડાઉન મૂડ થાય ને, એટલે એનો મૂડ અપડાઉન નથી થતો એવું સાંભળ્યું છે, તો પછી આ આનું શું સમજવું? એટલે એને ડાઉટ થયો, એટલે ઇન્દ્ર પાછો અને વિરોચન વયો ગયો, વિરોચન વયો ગયો. એટલે એવું લાગે છે કે સંશોધન વૃત્તિ છે એ જ મુમુક્ષુતા છે, સત્યના રિયાલિટીનું સંશોધન કરવું એ મુમુક્ષુતા વૃત્તિ છે. અને સારું હોય એટલું સારું લાગવું અને નબળું હોય એટલું નબળું લાગવું એ દૈવી ભાવ. દૈવી હોય તો એને ઉપલી દ્રષ્ટિએ તો અસુરમાં સારું હોય તો સારું લાગે, બહુ સરસ યજ્ઞ કરે છે, બહુ સરસ તપ કરે છે. પછી એને એની રુચિ ખબર પડે કે આ તો દૈવી રુચિ નથી ને આસુરી રુચિ છે, તો વળી પાછો નહીં. એટલે આપાત દ્રષ્ટિએ ભોળવાઈ જાય છે એ દૈવી ભાવ છે. અને મુમુક્ષ હોય તો ભોળવાય નહીં, એનો અર્થ જ એનો અર્થ છે. જે શાસ્ત્રની રીત શું છે કે ભાઈ ભગવાને એવું કીધું કે ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. ભગવાને આશ્રમ કર્યા છે એ પૂર્વ કર્મને આધારે કર્યા છે. બોલો, ભગવાને વર્ણ વર્ણની રચના કરી છે એ પૂર્વ કર્મના આધારે.
વર્ણ
તો આશ્રમ છે એ શેના આધારે થયા?
મુમુક્ષુતાના.
એ મુમુક્ષુતાના આધારે થયા. કે એને કેટલી તીવ્ર મુમુક્ષુતા છે તો કે સીધો જ મારે ત્યાગાશ્રમ ગ્રહણ કરવો છે. ઓછી મુમુક્ષુતા હોય તો આમ ફરીને જાય. મનુષ્ય જન્મનું ભગવાને આમ આ પ્રયોજન તો એ જ આપ્યું કે એને ફરી ફરીને પાછું સંન્યાસી થવાનું અને પછી મોક્ષે જવાનું. એટલે એ મુમુક્ષુતાને આધારે અપ એન્ડ ડાઉન. કોઈના પ્રારબ્ધમાં લખ્યું નથી કે એ સાધુ થાય કે આવું થાય એમ, પણ એની મુમુક્ષુતા તીવ્ર કેટલી છે, એને એમ કેટલું છે કે મારે મોક્ષ જોઈએ છે તો આને આ જન્મે જ જોઈએ છે, તો એની તીવ્રતા કેટલી કેટલી એના આધારે એ આશ્રમનું સિલેક્શન કરે. એના એના પ્રારબ્ધમાં હોય એવું નથી. ક્યારેક પ્રારબ્ધમાં પ્રારબ્ધમાં તો નથી લખ્યું જ નથી કોઈ કોઈને. જાજુ સંગે કરીને એ એને જાગે છે, હેતે કરીને જાગે છે,
મુમુક્ષુ હોય અને એને મોટા જે નબળા ઈરાદાવાળા એને જોડાયેલો હોય, પણ ઓલા તો દંભે કરીને કળાવા દે નહીં, અને માનો કે આ એને ફોલો કરે, પ્રેક્ટિસ સારી પ્રેક્ટિસ બધી ફોલો કરે અને એમના પાયર ઉતરી જાય, તો આનું શું થાય મુમુક્ષુનું?
તો સારું જ થાય, તો એનું સારું જ થાય. પણ મુશ્કેલી ક્યારે થાય છે કે નબળા માણસોની હારે મુમુક્ષુ જોડાય, નબળા માણસોની હારે એક દૈવી જોડાય ને એક મુમુક્ષુ જોડાય, એમાં બેમાં ડિફરન્સ. મુમુક્ષુ જોડાય નહીં બને ત્યાં સુધી. મુમુક્ષુ હોય તો એને થોડા ટાઈમમાં એનો ઈરાદો ખબર પડી જાય, મુમુક્ષુ હોય તો. અને દૈવી હોય ને થોડીક સેન્સ ઓછી હોય તો ન ખબર પડે.
એટલે આમાં લક્ષાવધિ મનુષ્ય હોય એકારે બધા એમ કે સમૂહમાં હવ શ્રદ્ધા રાખીને
એટલે તમે કહો છો ને એમ કે પાર પડી જાય, પણ પાર ન પડે એવો શાસ્ત્રકારો કહેવાનું છે. નિષ્કુળાનંદ સ્વામીએ ઓલું કલ્યાણ નિર્ણય લખ્યો, તો એમાં કલ્યાણનો નિર્ણય લખ્યો છે, કોનું કલ્યાણ થાય કોનું ન થાય. તો એમાં લખ્યું કે ખોટા સદગુરુ ને સાચો શિષ્ય. તમે કેવું છે એની ઘોડે? ખોટા સદગુરુ અને સાચો શિષ્ય. મોટે ભાગે એવું લોકમાં તો થાય જ નહીં. લોકમાં તો પ્રમાણ એનું જ કહેવાય, સદગુરુ એ જ સાચા શિષ્યો ખોટા બધા.
કારણ કે સદગુરુમાં ખોટાઈ આવવાનો ચાન્સ જ નથી એવું સમાજ કે છે, શાસ્ત્ર નથી કહેતા. એટલે તો સાચા શિષ્યને જમપુરી થાવી ન જોઈએ તોય પણ થાય છે એવું કંઈક એ નિર્ણયમાં નિર્ણય કર્યો છે, કલ્યાણ નિર્ણયમાં એને જમપુરી થાય છે. એનું કારણ છે કે ખોટા માણસો હોય એ ઉપરથી સારી ક્રિયા રાખે અને અંદરથી હારાનો દ્રોહ કરતા હોય, તો દ્રોહમાં તો આ ભાગીદાર થાય. દ્રોહ દ્રોહ પ્રવૃત્તિમાં એ ભાગીદાર જાણે અજાણે થઈ જાય છે. એટલે જાણે અજાણે થઈ જાય એટલે બહુ પછી એ દ્રોહ એના જીવમાં બધો એમ જામતો જાય, એટલે એને ક્યારેય ત્યાંથી નીકળી નથી શકતો. આવું થાય. હે,
કલ્યાણના બાબતમાં વિવેકનો મુખ્ય રોલ છે,
વિવેક એ જ મુમુક્ષુતા છે.
વિશ્વાસનો સેકન્ડ રોલ છે.
હા, વિશ્વાસ વિવેક પૂર્વક નો હોવો જોઈએ. વિશ્વાસની પ્રોસિજર તો એક ટાઈપની જ હોય છે. તો એ અંધવિશ્વાસ કોને કહેવાય?
જોવા
વિવેક વગરનો હોય ને, વિવેક રહિત હોય અથવા
હે, ખોટા પાત્રમાં સાચો વિશ્વાસ રાખવો, ખોટા પાત્રમાં આવો વિશ્વાસ રાખવો, ઓલા જેવા સાચો રાખતા હોય છે એને જ અંધવિશ્વાસ કહેવાય. નકર વિશ્વાસ અંધવિશ્વાસ શું કરવાનું કહેવાય? અંધવિશ્વાસ નો શું કરવાનું? એમ કે અંધવિશ્વાસની પ્રોસિજર શું? વિશ્વાસી જેવું કરતો હોય એવું જ કરે કે અંધવિશ્વાસમાં બીજું કઈ કરે?
એવું જ કરે, એવું જ કરે
એવું જ કરે. એના કરતા ક્યારેક ક્યારેક સારું કરે. આપણે ઘણી વખત રહે છે અંધવિશ્વાસ અને વિશ્વાસ, પ્યોર વિશ્વાસ.
વિશ્વાસ.
અંધવિશ્વાસ કીધો હોય તો પછી સામો એવો બીજો ક્યાંક શબ્દ મૂકવો પડે ને, એટલે પ્યોર વિશ્વાસ છે એમાં ફેર એટલો જ છે, પાત્ર સિલેક્શન, પ્રોસિજર ચેન્જ નહીં, પ્રોસિજર ચેન્જ નહીં, પાત્ર સિલેક્શન. અને પાત્ર સિલેક્શન થી અંધવિશ્વાસ અને સત્ય વિશ્વાસ એવું ગણાય. શાસ્ત્રમાં એને ડેફિનેશન કરવી હોય તો કે કરી હશે કે નહીં કઈ ખબર નથી આપણા ધ્યાનમાં, પણ દાખલા જોતા એવું થાય, શાસ્ત્રના દાખલા જોતા કે પાત્ર સિલેક્શન કેવું કર્યું છે. પાત્ર સિલેક્શન એટલે રિઝલ્ટ નો આવે, એટલે રિઝલ્ટ નો આવે.
ઇવન જે દાખલા તરીકે ભીષ્મ પિતા જેવા બહુ મહાન હોય તોય પણ એને પુરુષાર્થનું પાત્ર સિલેક્શન તો ખોટું કર્યું. પુરુષાર્થ ક્યાં કરવો, કોને માટે કરવો, એનું પાત્ર સિલેક્શન તો એવા મોટા છે એટલે એની શાસ્ત્રમાં ક્યાંય નિંદા નથી કરી,
રિઝલ્ટ.
રિઝલ્ટ તો બોલું થયું. એને તો પાછું શ્રી કૃષ્ણમાં તો પોતાને અંગત નિષ્ઠા હતી, નિષ્ઠા ન કહેવાય પણ એમ કે શ્રી કૃષ્ણના ભક્ત હતા, પણ એને પુરુષાર્થ છે એ શ્રી કૃષ્ણના માટે ન કર્યો, ન કર્યો કઈ, દુર્યોધનને માટે કર્યો. એટલે ભક્તિમાં અને નિષ્ઠામાં એટલો ફેર આવે છે. ભક્તિ કોને કહેવી અને નિષ્ઠા કોને કહેવી? ભીષ્મ પિતા શ્રી કૃષ્ણના ભક્ત હતા પણ શ્રી કૃષ્ણ નિષ્ઠ નહોતા. શ્રી કૃષ્ણમાં એને નિષ્ઠા ન ગણાય, ભક્તિ ગણાય. ભક્તિ તો એને સ્તુતિ કરી છે ને અંતે એમ, ત્રિભુવન કમનમ તમાલ પત્રમ રવિકર ગૌરવ,
વર્ણમ રામ બરમ દધાન.
ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાનની ભક્તિ કરી છે. એને ભગવાનની ભક્તિ કરી, ભગવાનના ભગત હતા, પણ એને શ્રી કૃષ્ણમાં નિષ્ઠા જયારે નિષ્ઠાની વાત આવી ત્યારે શ્રી કૃષ્ણમાં નિષ્ઠા ગણાણી નહીં. શા માટે ન ગણાણી? ભગત હતા તો નિષ્ઠા કેમ નહીં?
નિષ્ઠા બીજે હતી એને.
એને પુરુષાર્થ શ્રી કૃષ્ણને માટે કઈ કર્યો નહીં જીવનમાં, ખાલી ભાવના રાખી. એની ભાવ દુર્યોધનને તો ભાવના નહોતી, એને તો ભગત ન કહેવાય, એને ભાવના નહોતી શ્રી કૃષ્ણમાં. એને તો શ્રી શિશુપાલને એની એની જેવી ભાવના હતી. એમ એમ ભીષ્મ પિતાને એવી નહોતી ભાવના શ્રી કૃષ્ણ પ્રત્યે, એની ભાવના હારી હતી, તો એ નિષ્ઠા ન ગણાય. એને એના માટે કર્યું હું? કૃષ્ણને માટે એને કર્યું શું? કઈ ન કર્યું. એટલો બધો રિસોર્સ હોવા છતાં એની પાસે એટલી બધી ત્યારના જમાનામાં સ્કિલ જ કહેવાય ને, એટલી સ્કિલ હતી, તો એને શ્રી કૃષ્ણ ભગવાનને માટે કાંઈક એ સ્કિલનો ઉપયોગ ન કર્યો, દુર્યોધનને માટે કર્યો. એટલે આને ટ્રેજેડી કહેવાય. એટલે ક્યારેક ક્યારેક ભગત ટ્રેજેડી સર્જતા હોય છે, એ નિષ્ઠા વાળો ન સર્જી શકે, ભગત સર્જી શકે.
એટલે દૈવી અને મુમુક્ષુ, મુમુક્ષુ તો એને કહેવાય.
ને એમ છે કે જીવોને દૈવી મુમુક્ષુ જીવ બધાને લીડ કરે છે, એ ભાવના કરે છે એવું થાય છે. આમાં કંઈક બીજું આવે છે, ભાવનાથી ઉપર હોતા કંઈક બીજું એને લીડ શું કરે છે?
એટલે ભાવનાને અરે મુમુક્ષુતા, મુમુક્ષુતા જયારે કયો શબ્દ આવે ને, મોક્તુમ ઈચ્છુ મોક્તુમ જિજ્ઞાસુ, એને જિજ્ઞાસા છે ને છે,
મુક કલ્યાણની
જિજ્ઞાસામાં એનાલિટિક આવે, એનાલિસિસ આવે કે આ સાચું કયું ખોટું,
પહેલી
ટેલી તો કરે ને. એટલે મુમુક્ષુતા શબ્દ એવો છે, મુમુક્ષુતા શબ્દ એવો છે કે મુમુક્ષ મુકાય ક્યાં એની ટેલી કરે છે, કે ઓલું સંશોધન કરે છે કે આપણે અહીંયા હોય તો મુકાય કે અહીંયા હોય તો મુકાય. અને દૈવી એટલેથી જ સંતોષ પામી લે છે કે આ બહુ સારું છે. એટલે આપાત સારું હોય તો અહીંયા દૈવી ભૂલો પડવાની શક્યતા ખરી. જો એનો ઊંડો દૈવી ભાવ હોય તો પછી જયારે એને ઈરાદામાં કંઈક ઓલું ગડબડ દેખાય તો એને ત્યારે વિચાર થાય, તો એટલી એની મુમુક્ષુતા કહેવાય. દૈવી ન હોય, ક્યારેક ક્યારેક તો અસુરોમાં હોતે મુમુક્ષુ પાકે છે ને, અસુરોમાં હોતે મુમુક્ષુતા પાકે છે, તો મુમુક્ષુ હોય તો એ પાછા ઓલું થઈ જાય.
પ્રહલાદ.
પ્રહલાદ એ તો અસુરના વાતાવરણમાં કહેવાય, પણ પ્રહલાદ છે એ પાછા દૈવી જીવ કહેવાય. પણ પ્રહલાદના જીવનમાં એની જે મુમુક્ષુતા કહેવાય, પણ વાપરી નથી કોઈ શબ્દ મુમુક્ષુ શબ્દ, પણ પ્રહલાદના જીવનમાં જે એનો જીવન પ્રવાહ છે એ મુમુક્ષુતાના આધારે, એટલા બધા વાતાવરણમાં પણ એ એની સંપત્તિ હતી એ દૈવી હતી.
આખરે
એમ અભયમ સત્વ સંશુદ્ધિ, ધ્યાન ઓલું જ્ઞાન યોગ વ્યપાશ્રય, એવું ક્યાંક છે કે ધ્યાન યોગ જ્ઞાન યોગ વ્યપાશ્રય, હે
જ્ઞાન જ્ઞાન
અભયમ સત્વ સંશુદ્ધિ.
આખરે.